નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતીના પ્રશ્નપત્રનું આપણે જે સોલ્યુશન કરીએ છીએ એ તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે, કારણ કે પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે. અને જો તમે આ પાંચ પ્રશ્ન પત્ર છે, આની પહેલાં પણ ગાલા અસાઇનમેન્ટના પાંચ પ્રશ્નપત્ર છે એ સોલ્વ કરીને મૂકેલા છે, તો કુલ દસ પ્રશ્નપત્ર થાય. એ તમે વ્યવસ્થિત પાકા કરો, મારા ખ્યાલ પ્રમાણે લખીને પાકા કરી લ્યો તો તમને સો ટકા રિઝલ્ટ મળવાનું જ છે. જો થોડી ઘણી ભૂલ થાય એ સામાન્ય વાત છે, પણ જે નબળા વિદ્યાર્થી છે એના માટે પણ આ મહત્ત્વના છે. સર્વ પ્રકારની સિદ્ધિ આપનાર સિદ્ધિ વિનાયકજીના શ્રીચરણોમાં કોટી કોટી વંદન કરી, વિદ્યાની દેવી સરસ્વતી માતાના શ્રીચરણોમાં વંદન સાથે આજે આપણે પ્રશ્નપત્ર બે, જેનો વિભાગ બ અને ક એટલે કે બી અને સી બંનેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, હવે તમારી પાસે સમયરૂપી જે મૂડી છે એ ખૂબ જ ઓછી છે. ટાઈમ ટેબલ બનાવી અને વ્યવસ્થિત વાંચન અને લેખન છે એ કરવા માંડજો, કારણ કે જે વ્યક્તિ સમયનો કરકસરથી યોજનાપૂર્વક અને વ્યવસ્થિત ખર્ચ કરે તેને જ તેના જીવનમાં સફળતા મળે છે. તો આપણે થોડું વિચારી લેવાનું કે આપણો જે સમય છે એ આપણા માટે કિંમતી છે, તો ક્યાંય આપણો સમયનો બગાડ તો થતો નથી ને? તો એ જાણી ફરીવાર ટાઈમ ટેબલ બનાવી કયા વિષયનું ક્યારે કેટલા સમયમાં તૈયારી થાય છે એ તમારી આવડત પ્રમાણે ટાઈમ ટેબલ બનાવી વ્યવસ્થિત તૈયારી કરવા લાગી જજો. પ્રથમ પૂજ્ય મહાગણપતિજી બધા જ વિદ્યાર્થીઓને ખૂબ જ સારી સફળતા આપે એવી પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે વિભાગ બની શરૂઆત કરીએ. યોગ્ય જોડકા જોડો. વતનથી વિદાય થતા કૃતિ અને સામે સાહિત્ય પ્રકાર આપેલો છે.
વતનથી વિદાય થતા, તો ક સોનેટ. અઢાર, બોલીએ ના કાંઈ, તો ડ ગીત. ઓગણીસ, માધવને દીઠો છે ક્યાંયથી? તો અ ઉર્મી ગીત. વીસ, ચાંદલિયો, બ લોકગીત. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એકવીસમી ખાલી જગ્યા, ખાલી જગ્યાના દર્શન માત્રથી એકોતેર કુળ તરી જવાય છે, તો વૈષ્ણવ જન. બાવીસમી, ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે, શીલવંત સાધુને. ત્રેવીસ, દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા દેખાય છે, તો દેવીની ઝલકમાં. જો પસંદ કરવામાં ખાસ ધ્યાન રાખવું, અહીંયા દેવોની ઝલક પણ આપેલું છે, દેવીની ઝલક પણ આપેલું છે, તો દેવીની ઝલકમાં. ચોવીસ, કવિના મતે ખાલી જગ્યા ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, તો મોર પીંછ. નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. શિકારીને કાવ્ય કયા છંદમાં રચાયેલું છે? તો શિકારીને કાવ્ય અનુષ્ટુપ છંદમાં રચાયેલું છે. જળમાં કોનું તેજ રેલાય છે? તો જળમાં ચંદ્રના તેજ રેલાય છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. કોઈ પણ બે પ્રશ્નના ઉત્તર લખવાના છે. સત્યાવીસમો પ્રશ્ન, ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણી પ્રાણોમાં શું રહેલું છે? પ્રાણી નહીં પણ પ્રાણો છે. ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં ચરોતરની મહીસાગર નદીના પાણી વહે છે અને એમનામાં એ પાણીનું ખમીર છે. એમના પ્રાણોમાં રત્નાકર ધબકે છે, એટલે કે એમનું જીવન રત્નાકર જેવું સમૃદ્ધ છે. અઠ્યાવીસમો પ્રશ્ન, ચાંદલિયો લોકગીતના આધારે રાત્રિનું વર્ણન કરો. શરદ પૂનમની રાત છે. સોળે કળાએ ખીલેલો ચંદ્ર કાવ્ય નાયિકાના ચોકમાં જાણે ઉગ્યો હોય તેમ વાતાવરણ શીતળ, મધુર અને રમ્ય છે. એ મધુર રમ્ય રાત્રિના આનંદની ઉત્કટતાને લીધે સ્ત્રી પુરુષો ગરબે રમે છે.
પ્રશ્ન ઓગણત્રીસ, વતનથી વિદાય થતાં કાવ્યમાં કવિના પગ માંડ માંડ ઉપડે છે કારણ કે? કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેની તેમને માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી. તેની યાદો તેમના હૈયામાં વસે છે. તેમ છતાં વતન છોડવાનું છે એટલે ઘર બંધ કરીને તેમના નિશ્ચિત સ્થાને જવા પગ ઉપાડે છે પણ પગ સાથ આપતા નથી. નીચે આપેલા પ્રશ્નોના દસ બાર વાક્યમાં ઉત્તર આપવાના છે. એમાં પણ બે લખવાના છે. પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે? સવિસ્તાર સમજાવો. તો પ્રથમ મુક્તકમાં કવિએ એ વાતની ચેતવણી આપે છે કે જગતમાં કદી હાર જ ન હોય અને સુખ એ દુઃખનો જ કોઈ પ્રકાર જ ન હોય એમ માનવું નહીં. માનવીનું જીવન એક ગતિશીલ ચક્ર જેવું છે. એની સાથે હાર અને જીત તથા સુખ અને દુઃખ સંકળાયેલા છે. જગતમાં એવો કોઈ મુગટ બન્યો જ નથી જેને માથા પર મૂકતા એનો ભાર ન લાગે. એટલે જેના માથે મુગટ હોય તેના માથે અનેક ગણી જવાબદારી હોય છે. એ જવાબદારી એને નિભાવવી જ પડે છે. મુકુટ કાંઈ માત્ર શોભા માટે નથી. પ્રશ્ન એકત્રીસ, ગ્રામજીવનમાં ખેતરવાડીનું બપોર વેળાનું ચિત્રાત્મક વર્ણન કરો. ગ્રામજીવનમાં ખેતરવાડી એ ખેડૂતનું કાર્ય એટલે કે કર્મક્ષેત્ર છે. ખેડૂતનું એ સારસ્વ છે, જીવન છે. અહીં પ્રસ્તુત એક બપોર કાવ્યમાં કાવ્યનાયક એટલે કે ખેડૂતની એક સારસીના ઉડી જવાથી એક વેદનાગ્રસ્ત બપોરની વ્યથાની અભિવ્યક્તિ છે. એમાં કાવ્ય અંતર્ગત ગ્રામજીવન કે ગ્રામ પરિવેશનો ઉલ્લેખ છે. એમાં કાવ્યનાયક છે, ખેતર છે, એનો શેઢો, ખેતરની હદ ઉપરની અણખેડ પડી જ્યાં ઢોર માટે ઘાસ થાય છે, પાસ નહીં પણ ઘાસ થાય છે, મા છે, ભાતું છે, ભાતામાં રોટલા ને છાશ છે. ખેડ કરતાં કરતાં થાક લાગે ત્યારે ચલમનો કસ લઈ પોરો ખાવાની એટલે કે વિરામ કરવાની, આરામ કરવાની, પોરો ખાવાની સુવિધા છે. તાપણી છે, એમાં ભારવેલો અગ્નિ છે. ખેતરમાં મહુડી છે. મહુડી જેવા વૃક્ષો ખેતરને ખેડૂતની પ્રાકૃતિક સંપદા છે. ઘાસ છે, બળદ છે, હળ છે. આમ છાશ, રોટલો, તમાકુ, તાપણી, મહુડી, શેઢો વગેરે ખેતરવાડીના વર્ણનો ગ્રામજીવનને પ્રકટ કરે છે. જોકે કાવ્યમાં વર્ણવાયેલા આ પ્રાકૃતિક જીવનના દ્રશ્યો કાવ્ય માટે સાધનો છે. સાધ્ય તો છે કાવ્ય, સાધનોથી સિદ્ધ થાય છે. કાવ્ય એક બપોરે પ્રસ્તુત ગ્રામજીવનના આટલા વર્ણન માત્રથી આપણે જોયેલા ગ્રામજીવનના અન્ય દ્રશ્યો પણ માનસપટ ઉપર આવે છે. શિકારીને કાવ્યનો ભાવાર્થ સમજાવો. કાવ્યના આરંભે રહેવા દે રહેવા દે એ શબ્દની પુનરુક્તિ દ્વારા યુવાન શિકારીને પક્ષીનો સંહાર ન કરવા માટે વિનવણી કરે છે. આ વિનવણી જ સૂચવે છે કે શિકાર કરવા જેવું ક્રૂર કર્મ એક પણ નથી. સૌમાં પરમાત્મા રહેલો છે. પક્ષીનો સંહાર કરવાથી તેનું મૃત શરીર જ મળે છે. પક્ષીનો સંહાર એ પરમાત્માના સંહાર બરાબર છે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં પંખીનો પંખીઓ, ફૂલો, લતા, ઝરણાં, વૃક્ષો વગેરે અનેક પ્રાકૃતિક તત્વોનું સૌંદર્ય ભરેલું છે. સૌંદર્ય માણવું હોય તો એને માટે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં રહેલા સૌંદર્યને માણવાથી આપણા મનનો તાર એટલે કે પરમાત્મા સાથે જોડાય છે. સૌંદર્યનું જતન કરવાથી, તેનો આદર કરવાથી પરમાત્માનો આનંદ માણી શકાય છે. પરમાત્માનું આ સુંદર સર્જન છે. એમાં સૌ એકબીજા સાથે હળીમળીને સહૃદય ભાવથી રહે તો એનો આનંદ અનેરો છે. એમાં વસુધૈવ કુટુંબકમની ભાવના રહેલી છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો, જેથી તેને પણ તેનો લાભ મળે.
હવે વિભાગ C, વ્યાકરણ વિભાગ. સૌથી પહેલાં આપેલું છે સાચી જોડણી શોધીને લખો. તિરસ્કાર, તો તી છે એ હસ્વ એટલે કે પ્રથમ જોડણી છે એ સાચી છે, તિરસ્કાર. ક્ષિતિજ, તો ક્ષી અને તિ બંને હસ્વ. ત્યાર પછી સંધિ છોડવાની છે. અધ્યાત્મ, તો અધિ પ્લસ આત્મ. ગામ લોકો શબ્દનો સમાસ ઓળખાવો, તો તત્પુરુષ સમાસ, ગામના લોકો. બંને શબ્દના જોડણી ભેદો થતા અર્થભેદ જણાવવાના છે. તો હસ્વચીર અને દીર્ઘચીર શબ્દ આપેલા છે. તો હસ્વચીર એટલે લાંબા કાળનું અને દીર્ઘચીર એટલે વસ્ત્ર. સાડત્રીસ, વર્ષા તમારી રાહ જુએ છે વાક્યમાં અલંકારનો પ્રકાર ઓળખવાનો છે. તો શ્લેષ અલંકાર છે. વર્ષા શબ્દ માટે છે નામ પણ થાય અને વરસાદ ઋતુના અર્થમાં પણ થાય, એટલે શ્લેષ અલંકાર. પરિવર્તન શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો પરી પ્લસ વર્તન એટલે પૂર્વ પ્રત્યય. સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે. પેઢી તો દુકાન અને પ્રપાત તો ધોધ. સુંદરતા સંજ્ઞાનો આપેલ વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. તો સુંદરતા છે એ ભાવ છે એટલે ભાવવાચક સંજ્ઞા. ત્યાર પછી માગ્યા પ્રમાણે ઉત્તર લખો. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ જણાવવાનો છે. ફાંફા મારવા તો વ્યર્થ પ્રયત્ન કરવા. કહેવતનો અર્થ આપો. પાણી પહેલાં પાળ બાંધવી તો મુશ્કેલી આવતા પહેલાં તેનો ઉપાય શોધવો. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. હેતનો ઉભરો આવવો એટલે કે ઉમળકો આવવો. વિરોધી શબ્દ છે દરિદ્ર તો અમીર, ધનવાન. વાક્યને કર્મણીમાં ફેરવવાનું છે. મનીષા ભાતું કરતી હતી તો મનીષાથી વાતો નહીં પરંતુ ભાતું કરાતું હતું. અહીંયા ટાઈપ મિસ્ટેક છે. મનીષાથી ભાતું કરાતું હતું.
તળપદા શબ્દ દરશન, તો સાચો શબ્દ છે દર્શન. વિશેષણ શોધીને લખવાનું છે. ઉઘરાણીએ જઈએ ત્યારે સાથે બે ત્રણ મિત્રો હોય, તો અહીંયા બે ત્રણ સંખ્યાવાચક વિશેષણ. ક્રિયા વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવવાનો છે. હું આજે નહીં આવી શકું. જો આવવું એ ક્રિયા છે, નહીં આવવું એ ક્રિયાના અર્થમાં છે અને આજે એ ક્રિયાની વિશેષતાના અર્થમાં છે, એટલે સમયવાચક ક્રિયા વિશેષણ. ગુજરાતી શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. જો ધ્વનિ ઘટકો છે, ધ્વનિ શ્રેણી એકદમ સરળ છે વિદ્યાર્થી મિત્રો. જો જોડાક્ષર છે તો યાદ રાખવાનું અને હસ્વ અને દીર્ઘ ઈ એમાં ખાસ ધ્યાન રાખવાનું. દીર્ઘ ઈ હોય ત્યારે વળાંક ઈમાં વધારે વાળવાનો અને હસ્વ ઈ હોય તો વળાંક ઓછો કરવાનો. ગ પ્લસ ઉ પ્લસ જ પ્લસ અ પ્લસ ર પ્લસ આ પ્લસ ત પ્લસ ઈ, અને ઈ જો આપને દેખાય છે દીર્ઘ ઈમાં વળાંક હોય અને હસ્વ ઈમાં વળાંક ના હોય. ત્યાર પછી વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવાનું છે. બા બહાર પાણી આપવા આવી, તો દાદાના કહેવાથી બહાર પાણી આપવા આવ્યા. અહીંયા બા છે એ લખવાનું ભૂલાઈ ગયું છે. દાદાના કહેવાથી બા બહાર પાણી આપવા આવ્યા. ત્યાર પછી નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવો. રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું, બોલી માતા ફરી રડી. તો અનુષ્ટુપ છંદ. શિખરિણી છંદના અક્ષર અને બંધારણ જણાવવાના છે. તો સત્તર અક્ષર અને બંધારણ છે યમ ન સ ભ લ ગા. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો. ભૂલ થઈ ગઈ હોય તો કમેન્ટમાં જણાવજો અને કોઈ સુધારો વધારો કરવાનો હોય તો એ પણ જણાવજો, જેથી અમને ખ્યાલ આવે.